માળિયા મિયાણા મામલતદાર કચેરીને શહેરથી 16 કિલોમીટર દૂર ખસેડવાની હિલચાલ તેમજ સિવિલ હોસ્પિટલની જર્જરિત હાલત, બસ સ્ટેશનની સુવિધાઓ છીનવાઈ જવાની બાબત અને રેલવે સ્ટેશન પર સ્ટેશનમાં ટ્રેન ન રોકાતી હોવાની અલગ અલગ રજૂઆતોને લઈ માળિયા મિયાણા તાલુકાના સામાજિક કાર્યકર જુલ્ફિકાર સંઘવાણી છેલ્લા એક સપ્તાહથી ઉપવાસ આંદોલન પર છે અને આ કારણસર તેઓની તબિયત લથડતા ગઈકાલે તેઓને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આજે મોટી સંખ્યામાં માળિયા મિયાણા તાલુકાના આગેવાનો, કાર્યકરો અને કોંગ્રેસના આગેવાનો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને તેઓએ તેમની રજૂઆતો કરી હતી કે તંત્ર દ્વારા માત્ર પાણીનો બહાનું કાઢી મામલતદાર કચેરીને દૂર ખસેડવાનું જે કાવતરું રચી રહ્યા છે તે ખોટું છે. તંત્ર મામલતદાર કચેરીની યોગ્ય જગ્યાએ બનાવે તો ગામ લોકોને કોઈ મુશ્કેલી પડી શકે નહીં. જેથી આ મુદ્દે તેઓએ રજૂઆત કરતા કલેક્ટરે યોગ્ય કરવાની ખાતરી આપી હતી.
3 વર્ષ પહેલાં પણ અમે એક વખત આવી રીતે જ આમરણ ઉપવાસ ઉપર ઉતરેલા, ત્યારે પણ અમારી જ રજૂઆતો હતી કે અમારી સિવિલ હોસ્પિટલને એ લોકોએ છેલ્લા 20 વર્ષથી રિપેરિંગ નથી કરી. તેમાં પ્રાથમિક સુવિધાઓ જેવી કોઈ કામગીરી થતી નથી અને પ્રાથમિક સુવિધાઓ અમે દર્દીઓને આપી શકીએ એવી કોઈ સુવિધા હોસ્પિટલ તરીકેની છે નહીં. બીજી અમારા એચએસસી અને એસએસસીના બોર્ડ જે એ લોકોએ આજથી 15-20 વર્ષ પહેલાં ખસેડી નાખ્યા, એ પાછા લાવવા માટે અમારી માંગણી છે. અમારા ત્યાં ટ્રેનો ઊભી નથી રહેતી. 2002ની ધમાલ પછી કોઈ ટ્રેનો ત્યાં સ્ટોપ નથી થતી, એના માટેની અમારી માંગણી છે, એની બી રજૂઆત કરી. અને અમારું બસ સ્ટેન્ડ 2002ના ભૂકંપમાં, 2000ના ભૂકંપમાં તૂટી ગયું હતું, એના પછી ક્યારે બનાવવામાં નથી આવ્યું. અમે એની માંગણી કરેલી છે. સરકાર પાછું અમને અમારો માળિયા મિયાણાનું બસ સ્ટેન્ડ બનાવી આપે.
માળિયાના એક જાગૃત નાગરિક પોતાને અને માળિયાની પ્રજાને લગતા પ્રશ્નો માટે ઉપવાસ ઉપર બેઠેલા અને એમની હાલત નાજુક થતાં હોસ્પિટલાઇઝ કરવા પડેલા અને આજે બધા આગેવાનો ભેગા થઈ અને કલેક્ટરશ્રી પાસે એની રજૂઆતો માટે યોગ્ય માગણી છે અને એના બાબતે કંઈ એક્શન લેવા જોઈએ એ બાબતે રજૂઆત કરવા આવેલા. બીજું, માળિયામાં મહત્ત્વનો પ્રશ્ન એ છે કે મામલતદાર કચેરી છે એ ખસેડવાની વાત છે અને એના પાછળનું કારણ એક જ છે કે ત્યાં ચોમાસામાં પૂરનું પાણી આવી જાય છે અને પૂરના પાણીના કારણે મામલતદાર કચેરીનું રેકર્ડ પલળી જાય એવા બહાના તળે મામલતદાર કચેરી ખસેડવા માટેની જે તજવીજ થઈ રહી છે એ બાબતે આજે અમે રજૂઆત કરી. આ જે પાણી આવે છે એના માટે કલેક્ટરશ્રીને અમે જાણ કરી કે ભાઈ, આ જે મચ્છુ નદીના જે પહેલાં 9 ફાંટા હતા અને એ 9 ફાંટા મારફતે બધું પાણી દરિયામાં જતું હતું, એની જગ્યાએ અત્યારે ફક્ત 3 જ ફાંટા હયાત છે અને બાકીના 6 ફાંટા છે એ મીઠાના અગરવાળા લોકો દ્વારા બૂરી દેવામાં આવ્યા છે. એટલે પાણીની જાવક બંધ થવાના કારણે માળિયા ગામમાં પાણી વધારે આવે છે એ જે કારણ છે અને એના માટે હાઈકોર્ટમાં રીટ થયેલી અને હાઈકોર્ટે હુકમ કરેલો છે. તો એ પાડા જે કરેલા છે એ દૂર કરી અને ફાંટાઓ ખુલ્લા કરાવવાની પણ અત્યારે અમે રજૂઆત કરી છે. અને એ બાબતે કલેક્ટરશ્રીએ કીધું છે કે હું તપાસ કરાવડાવું છું, એની એક કમિટી બનાવી છે અને આગળની કાર્યવાહી કરવા માટેની એક વાત કરી છે અત્યારે.